વરસાદનું કેટલું મહત્ત્વ છે એ તો સૌ જાણે જ છે અને નક્ષત્ર મુજબ વરસાદ કેવી રીતે પડે છે એ પણ આપણે સૌ ચર્ચા કરતા હોઈએ છીએ. પરંતુ આજે આપણે એ વરસાદનું પાણી કયા નક્ષત્રનું હોય તો એનું મહત્ત્વ વધી જાય એ બાબત આપણા જ્યોતિષશાસ્ત્ર અને પરંપરા મુજબ જાણીએ. મઘા naxatr Nu Pani ભારતીય જ્યોતિષ અને પરંપરામાં ખૂબ જ અગત્યનું ગણવામાં આવે છે. એવું મનાય છે કે સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં હોય ત્યારે જે વરસાદ આવે છે તે પાણી એકદમ શુદ્ધ, પવિત્ર અને ગુણકારી હોય છે. આ પાણીને ગંગાજળ સમાન માનવામાં આવે છે. મઘા નક્ષત્રમાં પાણીમાં કીડા કે જીવાત થતા નથી. તે આખું વર્ષ સંગ્રહ કરતા છતાં બગડતું નથી. તેથી આ પાણીને અમૃત સમાન ગણવામાં આવે છે. આ પાણી પીવાથી પેટના રોગો અને કૃમિ જેવી સમસ્યાઓ દૂર થાય છે. આયુર્વેદિક દવાઓ આ પાણી સાથે લેવાથી તેની અસર વધી જાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ પાણીનો ઉપયોગ પૂજાપાઠ, અભિષેક અને અન્ય ધાર્મિક કાર્યોમાં થાય છે. ઘણા લોકો શિવ ભગવાન પર આ પાણીનો અભિષેક કરે છે, જે ગંગાજળ અર્પણ કરવા જેવું પુણ્ય આપે છે. મઘા નક્ષત્રમાં થતો વરસાદ ખેતી માટે ખૂબ જ સારો માનવામાં આવે છે, કારણ કે આ સમયે ચોમાસું પાક પૂર્ણ કળાએ ખીલેલો હોય છે. આ વરસાદથી ધરતીની તરસ છીપાઈ જાય છે અને પાક ખૂબ જ સારો થાય છે. એક કહેવત છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે માતા જ્યારે જમાડે ત્યારે જ બાળકનું પેટ ભરાય. એ મુજબ મઘા નક્ષત્રમાં વરસાદ વરસે એટલે ધરતીનું પેટાળ પાણીથી ભરાય અને મોલ ખૂબ જ સારો પાકે. મઘા નક્ષત્રના વરસાદના પાણીનો સંગ્રહ કેવી રીતે કરવો જોઈએ? મઘા નક્ષત્ર દરમિયાન પડતા વરસાદનું પાણી તાંબા, પિત્તળ કે કાંસા અથવા સ્ટીલના વાસણમાં સીધું જ સંગ્રહ કરવું, જેથી તેની શુદ્ધતા જળવાઈ રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.